ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં વિદ્યાર્થીઓને જોડવામાં આવ્યા. મને વાંધો એ છે કે વિદ્યાર્થીને શું કામ ટાર્ગેટ કરવામાં આવ્યા? સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના અણિન્દ્રા ગામની આ ઘટના છે. સવાલ એ છે કે શું કામ સદસ્યતામાં ભારતીય જનતા પાર્ટી એ વિદ્યાર્થીઓને જોડી રહી છે? આખી ઘટનાને લઈ અને વિધિવત રીતે મેં ઊંડો ઉતર્યો અને આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કર્યો. આપ પણ જોડાયેલા રહેજો ને આખી ઘટનાને સમજજો. નમસ્કાર, હું છું કિશન કાટેલિયા અને આપ જોઈ રહ્યા છો Newz Room. ત્રણ ચાર દિવસ પહેલા સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાની અણિન્દ્રા ગામની એક શાળા છે. એ ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને મોબાઈલ લઈને જવાનું કહેવામાં આવે. મોબાઈલ લઈ અને વિદ્યાર્થીઓ આવે છે ત્યારે વિદ્યાર્થીના મોબાઈલમાંથી ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દેવામાં આવે છે. જોકે ત્યાંના પ્રિન્સિપાલ, ત્યાંના શિક્ષકોએ હવે આખી વાતને અલગ દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આખી ઘટનામાં પહેલી ઓડિયો ક્લિપ છે એમાં સ્વીકારે છે. પહેલી ઓડિયો ક્લિપ એ આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ રમેશ મેર અને શાળાના જે શિક્ષક છે કે જેના દ્વારા વિદ્યાર્થીઓ સાથે વાતચીત થઈ હતી, એ રમેશ મેર અને જે શાળાના શિક્ષક છે એ બંને વચ્ચેનો પહેલા સંવાદ તમે સાંભળો.
હાલો.
હલો,
હા
એ અનિન્દ્રાથી બોલો?
હા
શિક્ષક છો તમે?
હા હા હા
તમે મેસેજ નાખ્યો તો?
હા હા નાખ્યો તો.
હા, તો કઈ રીતે તમે દસમા ધોરણના નવમા ધોરણ વાળાને એ માટે બોલાવો છો?
એમાં એવું છે, અમારા સાહેબ થકી કહેવામાં આવ્યું હતું, સમજ્યા?
એટલે ચમ સેવામાં એટલે
કહેવામાં આવ્યું હતું એમ, એટલા માટે.
કયા તમારા સાહેબ થ્રુ?
મુકેશ કુમાર નિમાવત.
મુકેશ કુમાર નિમાવત એ શું છે, આચાર્ય છે કે શું છે?
હા હા, આચાર્ય છે, આચાર્ય, હા.
કેટલા બાળકોને તમે ભાજપમાં સભ્ય બનાવ્યા?
એટલે એમ તો આંકડો યાદ નથી.
હા, એટલે તમને ખ્યાલ હતો આપણે આવું કરાય કે ન કરાય? રમેશભાઈ મેર બોલું, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
હા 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 હા
હાલો.
હા હા એ તો જોયું ટ્રુ કોલરમાં તમારું નામ.
હમ એટલે કરાય.
તે સાહેબ ના નંબર આપવો ન કરાય.
હા, થોડી ઇન્કવાયરી થઈ છે તમારી, કારણ કે તમે કોઈ પણ શૈક્ષણિક કાર્ય ચાલતું હોય તેમાં કોઈ પાર્ટીનો પ્રચાર ન કરી શકો, અને આપે જે કર્યું છે એ સરકારના નિયમ વિરુદ્ધ કર્યું છે,
હમ નો કરી નો કરી નો કરી શકે, નો કરી. વિરોધ કર્યું છે, હા.
બરાબર?
હા
તમને ખ્યાલ હતો કે આમ હજી તમે જવાબ તો એવું જ આપો છો કે તમને ખ્યાલ હોય ને તમે હાથે જ કર્યું એવું લાગે છે.
હા, નો એ નો કરાય અમારાથી, એ વાત સાચી તમારી.
નહીં તો તો તોય કેવી રીતે ભૂલ થઈ?
અમને પ્રિન્સિપાલ સાહેબે સૂચના આપી હતી, સમજ્યા?
હમ હમ.
એટલે એ પ્રમાણે મેસેજ નાખ્યો હતો.
શાળાના શિક્ષક એવું કહે છે કે ભાઈ, અમારા આચાર્યએ અમને કીધું હતું એટલા માટે થઈ અને અમે આ કર્યું છે. એટલે ત્યારબાદ આ રમેશ મેર છે, શાળાના આચાર્ય નિમાવત છે, એમનું નામ છે મુકેશ નિમાવત, એમને ફોન કરે છે. એટલે જે મુકેશ નિમાવત છે એ એમ કહે છે કે મને કંઈ ખબર નથી, હું તો રજા પર છું, દિલ્હી છું, મારા મિત્રને એવોર્ડ મળ્યો છે એટલા માટે હું ત્યાં આવ્યો છું. એમ કરી અને એ આખી વાતમાંથી પોતાના શિક્ષકો સાથે વાત કરીને વાત કરવાનો જવાબ આપે છે. મોબાઈલ મંગાવ્યા નથી, આવી બધી વાતને એ નથી સ્વીકારતા. જોકે નિમાવત અને રમેશ મેર વચ્ચે શું વાત થઈ એ સાંભળો.
આપે પ્રિન્સિપાલ તરીકે શિક્ષકોને એવો મેસેજ કર્યો હતો કે ભાઈ બધાને મોબાઈલ લઈને કાલ છોકરાને બોલાવવાના છે?
સાહેબ, હું તો દસ દિવસથી દિલ્હી છું, કાયદેસર કાયદેસર ઉપર કાયદેસર રજા ઉપર છું.
તો તમારે જે જે વ્યક્તિએ મેસેજ નાખ્યો છે એ એવું કે ભાઈ અમને પ્રિન્સિપાલે ફોનથી એવું કીધું હતું કે ભાઈ કાલ આવી રીતે કાર્ય કરવાનું છે.
હમ ખોટી વાત છે.
તો તો મેટર શું છે, રિયાલિટી શું છે એ કહો પહેલા.
રિયાલિટી સાહેબ, હું રજા ઉપર છું, દિલ્હી આવ્યો છું મારા કામથી.
હા
મારા મિત્રને રાષ્ટ્રપતિ એવોર્ડ મળતો હતો ને શિક્ષકનો, એટલે એને સાથે આવેલો છું.
હા, તો તમારા તમારી જગ્યાએ તમારી સ્કૂલમાં આ ઘટના બની, નવમા ધોરણના દસમા ધોરણવાળાને બીજેપીના સદસ્ય બનાવવા સ્કૂલ માટે ચાલુ કર્યું હોય તો અહીંયા બીજેપીની ઓફિસ છે તમારી સ્કૂલમાં?
હમ પણ ખોટી વાત છે સાહેબ.
તો ખોટી તો આ પ્રૂફ તો છે, તમારો કર્મચારીનું રેકોર્ડ મેકલાવું, તમારા કર્મચારીએ ધોરણ આઠનું જે નવનું ગ્રુપ છે એમાં મેસેજ નાખ્યો છે, તમારી સૂચનાથી મેસેજ નાખ્યો છે, એવો તમારા કર્મચારીનું કહેવાનું થાય છે.
સારું, મારા કર્મચારી સાથે વાત કરી લઉં સાહેબ. હો,
પણ એમ નહીં, એટલે તમે સૂચના આપી છે કે નથી આપી?
નથી આપી સાહેબ મેં સૂચના કોઈ એવી.
તો તમારા કર્મચારી કેમ તમારું નામ દે છે?
હા, પણ હું મારા કર્મચારી સાથે તમને જેને મારા કર્મચારી કીધું એનું નામ આપો એટલે એની સાથે હું વાત કરી લઉં.
અને હવે આવે છે મારા તપાસ, કે મને આમાં એમ થયું કે મારે ઊંડી તપાસ કરવી જોઈએ, એટલે મેં શાળાના જે આચાર્ય છે મુકેશ નિમાવત એમને ફોન કર્યો. અને સાહેબ, એકી સાથે અત્યારે જ બધા છોકરાને આટલા મોબાઈલ લઈને બોલાવવાનું કારણ શું ફરજિયાતપણે?
અરે દાદા, તમને એ જ હું કહું છું, જી શાળા એપ્લિકેશન અંતર્ગત જે રજીસ્ટ્રેશનની કામગીરી હોય છે જુદી જુદી યોજના અંતર્ગત, એના માટે સાહેબે બોલાવ્યા હશે અને બોલાવ્યા હતા.
હમ
કોઈ વસ્તુ અમે કોઈ વસ્તુ
નહીં, એક મેસેજ મેસેજ પણ ફરે છે અને એક ઓડિયો ક્લિપ પણ ફરે છે અને એમાં એવું સ્વીકાર્યું છે કે ભાઈ આના માટે,
હા એ એ હા એ અમારા રાયધનભાઈ ગાંભા કરીને શિક્ષક છે, એમને વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા.
પણ એ સ્વીકારે છે એવું પણ છે સાહેબ.
હા, પણ એ એ સ્વીકારે છે. એ બચારો જે દિવસે એમને અસંખ્ય ફોનો ગયા ને એટલે એ ડરી ગયો હતો ડરી ગયો હતો એટલે એને આમાં શું છે, નવો શિક્ષક છે, ફિક્સ પગારનો શિક્ષક છે, બીકમાં ને બીકમાં એ ગભરાઈ ગયો એટલે એને શું બોલવું શું ન બોલવું એ ભાન ભૂલ્યો અને એને જે સ્ટેટમેન્ટ આપ્યું છે, પણ એના સ્ટેટમેન્ટથી કે હું ક્યાંય એનાથી ભાગતો નથી, જુદો પડતો નથી, કે ક્યાંય ઢાંક પછેડો કરવાની હું વાત કરતો નથી.
હમ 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 હમ
હું પોતે પહેલી તારીખથી રજા ઉપર છું, છતાં અત્યારે તમને ઇન્ટરવ્યુ આપું છું.
સાહેબ, એટલે એ શિક્ષક ડરી શું કરવા ગયા? વાંક વગર તો કોઈ માણસ કેવી રીતે ડરે?
એ એ
આજ મારો વાંક ન હોય તો હું શું કરવા ડરું?
એ હવે એ શિક્ષક થોડો અમારો ભોળો છે અને જેને કહેવાય કે નાદાન છે અને મોટી ઉંમરે નોકરી મળી છે, એટલે શું થશે શું નહીં થાય એની બધી બીકમાં ને બીકમાં એને જે કાંઈ ઇન્ટરવ્યુ આપવાનું હતું, જે કાંઈ બોલવાનું હતું એ બોલી શક્યો નથી અને કહી દીધું એવું.
હમ હમ
બાકી આ જી એપ્લિકેશન અંતર્ગત રજીસ્ટ્રેશનની કામગીરી કરવા માટે થઈને મોબાઈલ લઈને બોલાવ્યા હતા મહાલક્ષ્મી યોજના જુદી જુદી યોજના અંતર્ગત. અને એમાં એમાં
સાહેબ, એ એના માટે સરકારમાં અલાવ છે જે તમે જે એપ્લિકેશન છો એના માટેના તમારી પાસે પરિપત્રક હોય છે કે તમે વિદ્યાર્થીઓને શાળાએ મોબાઈલ સાથે બોલાવી શકો?
હા બોલાવી છે સાહેબ, ઓનલાઈન ઓનલાઈન એજ્યુકેશનનું નામ છે ને બધું.
પણ તો સાહેબ એના વાલીને બોલાવવાના હોય, બાળકને થોડો મોબાઈલ સાથે બોલાવાય. અંડર એટીન છોકરા હોય તો વાલી લઈને આવે મોબાઈલ લઈને, ભાઈ આ તમારે કરવાનું છે, તમે આવીને કરી જજો.
વાલીને વાલીને નહીં, અરે અરે મારા વાલા મારા વાલા વિદ્યાર્થીઓને ઘણું બધું હોમવર્ક ઓનલાઈન અત્યારે આપવામાં આવે છે અને અમે આપી છીએ
હમ
અને એ અંતર્ગત બોલાવ્યા હતા.
તે તો વાલીને બોલાવી લેવાય ને સાહેબ.
પણ મેસેજ કોની પાસે જાય સાહેબ? વાલી પાસે જ મોબાઈલ મેસેજ જવાનો. આજે આજે વોટ્સએપ ગ્રુપ હોય સ્કૂલનું, એમાં જે કાંઈ મેસેજ જવાનો એ કોની પાસે જવાનો? વિદ્યાર્થી થોડો મોબાઈલ રાખે છે, વાલી જ મોબાઈલ રાખે છે.
તો સાહેબ આજે આક્ષેપો લાગ્યા છે એનાથી તમે બેફિકર છો ને એકદમ?
આક્ષેપો લાગ્યા છે ને ખોટા છે સાહેબ.
હમ
અઢાર વર્ષથી નાના વિદ્યાર્થીઓને સભ્ય બનાવી નથી શકાતા બીજેપીના, અને અમારે કોઈ પક્ષ સાથે કશું લેવા દેવા નથી. આ સ્કૂલને બદનામ કરવા માટેનું આખું ષડયંત્ર છે મારા વાલા.
શિક્ષક છે પણ એમનું જે ગોખણિયું જ્ઞાન અને જે ગોળ ગોળ ફેરવવાની વાત એ મને બહુ મુકેશ નિમાવતની મગજમાં ઉતરી નહીં. એમનું વાત કેવું હતું કે મોબાઈલ તો અમે સરકારી જે પેલી એપ્લિકેશન છે, ઓનલાઈન શિક્ષણ છે, એના માટે થઈ અને મંગાવ્યા હતા. અલગ અલગ પ્રકારની રાજ્ય સરકારની યોજનાઓ માટે અમે મંગાવ્યા હતા. એક જ દિવસે શાળાના બધા છોકરાઓને યોજનામાં લેવામાં આવ્યા. પેલા તમારા શિક્ષકે આમ આદમી પાર્ટીના પ્રમુખ સામે સ્વીકારે છે કે આ સદસ્ય ન બનાવાય અને અમે ભૂલ કરી છે, અમારા પ્રિન્સિપાલે કીધું છે. અને પ્રિન્સિપાલ મુકેશ નિમાવતે ખોટું બોલે છે કે અમે સરકારના લાભ માટે, યોજનાઓ માટે અમે મોબાઈલ મંગાવ્યા હતા. એક તરફ ચોરી અને ઉપરથી સીના ચોરી. શું કરવા શિક્ષણ જગતને લજવો છો નિમાવત? કોણે તમને શિક્ષક બનાવ્યા? અને મને વાંધો નથી આવા શિક્ષકોથી, એમને જે કરવું એ કરે, પણ વિદ્યાર્થીઓને તમે કોઈ રાજકીય પક્ષ સાથે ન જોડી શકો. અને આ મુકેશ નિમાવતનું ડીપી છે, એમાં ડીપીમાં એમણે આરએસએસ ના કપડાં પહેર્યા છે અને આરએસએસ ની લાકડી પણ જોડે છે. તમે શિક્ષક છો ને ભાઈ, તમારી પોતાની વિચારધારા હોઈ શકે, પણ તમારી વિચારધારાને તમે વિદ્યાર્થી પર થોપો એ હું આજે નહીં ને કાલે નહીં ચલાવી લઉં. મને ઓડિયો ક્લિપમાં ગોળ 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 જવાબ આપ્યા. મુકેશ નિમાવતે કેવો લૂલો બચાવ કર્યો ને એ પણ સાંભળો તમે. સાંભળ્યા સાહેબને?
કેટલું જુઠ્ઠું બોલે છે, એક શિક્ષક થઈને કેટલું ખોટું બોલે છે. આરએસએસનો ડીપી પોતે રાખે છે, એનાથી મને વાંધો નથી, તમારી વિચારધારા આરએસએસની હોવી જોઈએ, હોય એનાથી મને કોઈ વાંધો નથી, પણ તમારી વિચારધારાને અન્ય પર થોપવાનું બંધ કરી દો અને સરકારના અથવા તો રાજકીય પક્ષોના વહાલા બંધ થવાનું બંધ કરો, વિદ્યાર્થીના વહાલા થવાનું શરૂ કરો. જે કોઈ શિક્ષકો આવી પ્રવૃત્તિ કરતા હોય બંધ કરી દેજો, કારણ કે તમે એક શિક્ષક છો, એક માસ્તર છો, તમને માનું સ્તર મળ્યું છે. કોઈ રાજકીય પક્ષોની વિચારધારા વિદ્યાર્થી પર થોપવાનો તમને કોઈ જ હક નથી, અને જો આવું કરશો તો હું તમને ઉઘાડા પાડીશ. નમસ્કાર, જોતા રહેજો ન્યૂઝ રૂમ.